ભારત સરકારના વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, સાથી ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી વિપુલભાઈ પટેલ, શ્રી રમણભાઈ સોલંકી, શ્રી જાગભાઈ પટેલ, અમદાવાદ આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી અંજુબેન શર્મા, આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કેબી કથિરિયાજી, આણંદ કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીજી, આણંદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દેવાહુતિ, આમંત્રિત સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આનંદમાં બધા? આનંદમાં રહેવા જેવું છે. આનંદમાં રહીને આનંદ ના હોય તો કરવાનું છે. અત્યારે તો ઓપરેશન સિંદૂર અને ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા દેશના સૈન્યના સૌ જવાનોને આપણા સૌ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ તિરંગો એના માટે છે કે તમે પણ તમારા તિરંગા સાથે અભિનંદન પાઠવો. તમારી પાસે જે તિરંગો છે એનાથી તમે તમારે અભિનંદન પાઠવી શકો. આપણે સૌ પણ આતંકવાદીઓને મિટ્ટીમાં મિલાવી દેનાર સૌ જવાનોને ભારત માતા કી જય કહી અને એમને સન્માનિત કરીએ. ભારત માતા કી, ભારત માતા કી. જેમ આપણા દેશની સીમાઓની સુરક્ષા સતત ખડે પગે રહીને આ સૈન્ય કરે છે, તેવી જ રીતે દેશના જન જનની ખાદ્ય સુરક્ષાનું કામ કિસાન શક્તિ એટલે ખેડૂત ભાઈઓ કરે છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ ખાદ્ય ઉત્પાદનો સહિત દરેક ક્ષેત્રને સ્વદેશી અપનાવીને આત્મનિર્ભરતાનું આહવાન કર્યું છે. આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન પણ અનાજ ઉત્પાદન માટે દેશના ખેડૂતોની આત્મનિર્ભરતા વધારનારું અને સ્વદેશીને પ્રોત્સાહન આપનારું આગવું કદમ છે. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન સૂત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એમાં એક વધુ એક સૂત્ર જય અનુસંધાન જોડીને શોધ, સંશોધન અને ટેકનોલોજીના ઉપયોગને જન જન સુધી પહોંચાડવાનો આયામ આદર્યો છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતના નિર્માણ માટે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ એટલે કે જ્ઞાનના સશક્તિકરણને વિશેષ મહત્વ આપ્યું છે. કૃષિમાં સમય અનુરૂપ ટેકનોલોજીનો ઉપયોગ, આધુનિકતા અને સસ્ટેનેબલ ફાર્મિંગ માટે અન્નદાતાઓને માર્ગદર્શન, પ્રશિક્ષણ આપવા એક નવતર પહેલ આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન રૂપે ભારતભરમાં આજથી શરૂ થઈ રહ્યું છે. આ અભિયાનમાં ખેડૂતો ઘેર બેઠા કૃષિ તજજ્ઞો અને વૈજ્ઞાનિકો અદ્યતન ખેતીની ટેકનિક અને વાવેતરથી લઈને વેચાણ સુધીની સમજ આપવાના છે. ખેડૂતો માટે ઘેર બેઠા ગંગાના અવસર દેશની હાલની કૃષિ ક્રાંતિના પ્રણેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી આવ્યો છે. વડાપ્રધાન શ્રી હંમેશા ખેડૂતોના હિતને અને કૃષિ કલ્યાણને અગ્રતા આપી છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ખેડૂતો માટે ગઈકાલે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં બે ખેડૂત હિતકારી નિર્ણય જાહેર કર્યા છે. તે માટે પણ આપ સૌ વતી હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખેડૂતોના વાવેતર શરૂ કરે તે પહેલા જ 25-26ના વર્ષ માટે ખરીફ પાકોના ટેકાના ભાવમાં વધારો કર્યો છે અને સંકલિત ખેતીનો અભિગમ ખેડૂતો પાર પાડી શકે તે માટે હવે પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ માટે પણ 2 લાખ રૂપિયાની સુધીની લોન આપવાનો નિર્ણય કર્યો છે. આના પરિણામે ખેતી સાથે પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ પણ પ્રોત્સાહન મળશે. જો ખેતીનું વર્ષ નબળું જાય તો ખેડૂત પશુપાલનમાંથી આવક રહી શકે અને ખેતી પરનું જોખમ પણ ઘટશે. ગુજરાતના ખેડૂતો તો વડાપ્રધાનશ્રીની વિઝનરી નેતૃત્વનો છેલ્લા 2.5 દાયકાથી લાભ આપણે મેળવી રહ્યા છે. એક સમયે આપણો ખેડૂત વરસાદની ચાતક નજરે રાહ જોતો, આકાશની ખેતી જ કરતો. દર 2 વર્ષે દુકાળ, પાણીની તંગી અને અપૂરતી વીજળી એવી દયાજનક સ્થિતિમાં ખેડૂત અને ખેતી બે હતા.
શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2001માં મુખ્યમંત્રીશ્રીનું તરીકેનું સેવા દાયિત્વ સંભાળીને ખેતીની આ દશા સુધારીને રાજ્યના ખેડૂતોને ખેતીની નવી દિશા આપી. જો ખેડૂતોનું કૃષિ ક્ષેત્ર અને ગ્રામીણ જનજીવનનું ભલું કરવાની રાજકીય ઈચ્છા શક્તિ હોય તો કેવા બદલાવ લાવી શકાય તે તેમણે વીજળી અને નર્મદાનું પૂરતું પાણી સિંચાઈ માટે આપીને પુરવાર કર્યું છે. ખેડૂતોને પોતાના ખેતરમાં કયો પાક વધુ લઈ શકાય, વેલ્યુ એડિશન કેવી રીતે કરી અને વધુ કિંમત મળે એ બધી સમજ ખેડૂતોને સામે ચાલીને રાજ્ય સરકાર આપે તેવો અભિગમ શ્રી નરેન્દ્રભાઈએ કૃષિ મહોત્સવથી અપનાવ્યો. Soil health card, lab to land, પશુ આરોગ્ય મેળા જેવા કૃષિ હિતકારી આયામો પણ મોદી સાહેબની વિઝનરી લીડરશીપ અને આગવી દ્રષ્ટિથી ગુજરાતને મળ્યા છે. 2001થી 2014 સુધીના સમયગાળા દરમિયાન જ્યારે સમગ્ર ભારતનો કૃષિ વિકાસ દર 3% હતો, ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાતનો વાર્ષિક કૃષિ વિકાસ દર ડબલ ડિજિટમાં દર વર્ષે વૃદ્ધિ કરી રહ્યો હતો. મોદી સાહેબે વડાપ્રધાન તરીકેનું સેવા દાયિત્વ 2014માં સંભાળ્યું અને કૃષિ વિકાસના નવા દ્વાર ખોલી આપ્યા. ગુજરાતમાં તેમના નેતૃત્વમાં સફળતાને વરેલા lab to land, soil health card જેવા આયામોનો લાભ દેશભરના ખેડૂતોને મળતો થયો છે. નાના સીમાંત ખેડૂતોને સહાયરૂપ થવા વડાપ્રધાનશ્રીએ કિસાન સન્માન નિધિની ભેટ આપી છે. ગુજરાતમાં છેલ્લા 2 વર્ષ દરમિયાન 52 લાખ જેટલા ખેડૂતોને 6,489 કરોડ રૂપિયાની સહાય ડીબીટીથી બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી છે. કૃષિ ક્ષેત્રે નવીન શોધ સંશોધનની માંગને પારખીને આધુનિક ટેકનોલોજી અને વિજ્ઞાનના શ્રેષ્ઠ ઉપયોગો માટે વડાપ્રધાનશ્રીએ નેનો યુરિયા ખાતર અને ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું પ્રોત્સાહન આપ્યું છે. વડાપ્રધાનશ્રીએ જમીન અને લોકોનું સ્વાસ્થ્ય જાળવવા માટે પ્રાકૃતિક ખેતીનું આહવાન પણ કર્યું છે. ગુજરાતમાં તો 10 લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે અને આપણા રાજ્યપાલશ્રીની પ્રેરણાથી આ સંખ્યા સતત ને સતત વધી રહી છે. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનમાં ખેડૂતોને આ ગ્લોબલ વોર્મિંગના પડકારો સામે સુરક્ષિત અને સસ્ટેનેબલ ખેતી માટે પણ વૈજ્ઞાનિકનું માર્ગદર્શન મળવાનું છે. કૃષિ ઉત્પાદન વધવાથી લઈને value addition, natural farming, farm mechanism, આધુનિક પાક પદ્ધતિ, ટેકનોલોજીનો ઉપયોગ, બધાના સંકલિત અને એકીકૃત પ્રયાસોથી કૃષિ ક્રાંતિ માટે આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન દિશાદર્શક બનશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. ગુજરાતમાં આપણે આ અભિયાન 2950 જેટલા ગામોમાં હાથ ધરીને 3.5 લાખથી વધુ ધરતીપુત્રો સાથે સીધો સંવાદ કરીને આ અભિયાનનો લાભ પહોંચાડવાના છે. વિકસિત ભારત 2047 સુધી માટે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનમાં ગુજરાતના ખેડૂતો અગ્રેસર રહેશે તેવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીનો. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન.
તો આણંદમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અભિયાનનો શુભારંભ કરાવ્યો છે. આણંદ કૃષિ યુનિવર્સિટીમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું છે. તેમણે ઓપરેશન સિંદૂરની સફળતા પણ પાઠવી છે અને ભારત માતા કી જય સાથે સંબોધનની શરૂઆત કરી છે અને ખેડૂતો માટે આ ઘરે બેઠા ગંગા જેવો અવસર પણ સીએમ ભૂપેન્દ્ર પટેલે ગણાવ્યો છે. નરેન્દ્ર મોદીએ કૃષિ વિકાસના દ્વાર ખોલ્યા હોવાની પણ તેમણે વાત કરી છે અને હવે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યા છે અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની સંખ્યામાં પણ સતત હવે વધારો થઈ રહ્યો છે તેવી પણ તેમણે વાત કરી છે. ખાસ કરીને આણંદમાં હોય અને આનંદમાં ન હોય તેવી પણ રમૂજી ટકોર સીએમએ કરી છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે ઓપરેશન સિંદૂરની સફળતા પાઠવી છે, જવાનોની કામગીરીને બિરદાવી છે અને સાથે જ ભારત માતા કી જય સાથે સંબોધનની શરૂઆત કરી.